જય માતાજી મિત્રો, નમસ્કાર. તો આજે તમને આ જે સ્ક્રીન પર ફોટો દેખાય છે કે જે જયેશ સોઢા જોડે એક્ટિંગ કરતા અને એવા અભિનેત્રી માયરા સોયા, તો તેમનું નિધન થયું છે. તો તેમનું નિધન કઈ રીતે થયું છે અને કેમ થયું છે તેની માહિતી બધી અમે આ વિડીયોમાં આપીશું. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. તો મિત્રો, આ જે માયરા સોયા છે તે બબુડીના નામે ઓળખાય છે. તો મિત્રો, જયેશ સોઢા આમને બબુડીના નામે ઓળખે છે અને આખી દુનિયા પણ આમને બબુડીના નામે જ ઓળખે છે. આ એક મહાન અભિનેત્રી છે કે જેમણે બહુ સરસ ડાન્સ કર્યો છે અને એમનો પ્રભાવ પણ બહુ સારો જોવા મળ્યો છે. તો મિત્રો, આનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી, પરંતુ એક વિડીયો વાયરલ થયો છે જે સોશિયલ મીડિયામાં, એ હું તમને બતાવીશ. અને તેમનું પોસ્ટમોર્ટમ પણ અમદાવાદમાં જ કરવામાં આવ્યું હતું. તો તમે જોઈ શકો છો મિત્રો, એ વિડીયો કે જે હોસ્પિટલમાં એમનો છેલ્લો વિડીયો છે, જે અંતિમ અંતિમ ક્ષણનો વિડીયો કહી શકાય. તો મિત્રો, ખરેખર આમનું દુઃખદ અવસાન થયું છે. અને મિત્રો, આ માયરા સોયા એ અમદાવાદ જિલ્લાના વસ્ત્રાલ નજીક રહે છે. તો ત્યાંથી તેમને લઈ જવામાં આવ્યા હોસ્પિટલ અને તેમનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું અમદાવાદમાં જ. તો મિત્રો, આ માયરા સોયા છે એ ખરેખર બહુ મોટા અભિનેત્રી ગણી શકાય, કારણ કે તેમણે ઘણા વિડીયોમાં શૂટિંગ કર્યું છે અને કેટલાક સ્ટેજ પ્રોગ્રામોમાં પણ આમણે બહુ સરસ ડાન્સ કર્યો છે અને ખાસ કરીને તો મહેશ સોઢાની જોડે જ આમણે કામ કર્યું છે. તો મિત્રો, તમે યુટ્યુબમાં સર્ચ મારીને જોઈ શકો છો કે તેમના કેટલા વિડીયોમાં એક્ટિંગ છે અને કેવી એક્ટિંગ કરે છે એ બધું જ તમને યુટ્યુબમાં જોવા મળશે. તો મિત્રો, તમને ખબર હશે કે હમણાં જ થોડા સમય પહેલાં સેજલ પંચાલનું અવસાન જે થયું હતું, એમનો પણ વિડીયો વાયરલ થયો હતો અને એમનો વિડીયો પણ આપણી ચેનલમાં છે જ. અને આ ફરીથી એક બીજું અવસાન થયું છે, તો ખરેખર બહુ દુઃખદ ઘટના કહેવાય, કારણ કે થોડે થોડે અભિનેત્રીઓનો જે અવસાન થાય છે એ આપણા માટે બહુ દુઃખદ સમાચાર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયામાં કે તેમનો અંતિમ ક્ષણનો વિડીયો છે જે હોસ્પિટલનો.
તો ખરેખર એમણે સારી એક્ટિંગ કરી છે અને બધા વિડીયોમાં બહુ એવી એક્ટિંગ કરી છે કે જેનાથી લોકો પ્રભાવિત થયા છે. અને એવું નથી કે આમને કોઈ ઓળખતું નથી, આમને ઘણા જણા ઓળખે છે અને એમનો પ્રભાવ સારો હોવાથી તેઓને ફિલ્મમાં શૂટિંગ કરવાનું પણ પરમિશન મળી ગયું હતું અને તેમણે લગભગ એકાદ ફિલ્મમાં શૂટિંગ પણ કર્યું છે. તો મિત્રો, આ ખરેખર દુઃખદ સમાચાર છે. ખરેખર આપણને પણ દુઃખ થવું જોઈએ. અને મિત્રો, એમની ફેમિલીમાં વાત કરીએ તો તેમની ફેમિલીમાં તેમના મમ્મી પપ્પા અને તેમની ચાર બહેનો પણ છે અને એક ભાઈ છે. તો તમે વિચાર કરો કે એમને કેટલું દુઃખ સહન કરવું પડ્યું હશે. તો મિત્રો, ખરેખર આવું ન થવું જોઈએ. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની આત્માને શાંતિ આપે. અને તમે હજુ પણ વિડીયો આગળ જોઈ શકો છો. એક વિડીયો બીજો પણ વાયરલ થયેલો છે કે જે સ્ટેજ પ્રોગ્રામમાં તેઓ ડાન્સ કરે છે, એ પણ વિડીયો હું તમને બતાવું છું. તો તમે વિડીયો પૂરો જોજો. તો મિત્રો, તમે અમારા વિડીયોમાં કેટલાક ફોટા જોયા જે તમને માયરા સોયાના ફોટા બહુ સરસ લાગ્યા હશે, કારણ કે તેઓ ખરેખર તેમનો સ્વભાવ સારો હતો. અને આ છે ફોટો તેમની છેલ્લા લાઈવ પ્રોગ્રામનો. તો એ લાઈવ પ્રોગ્રામ પણ હું તમને બતાવીશ. તમે વિડીયો જોવાનું ચાલુ રાખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. અને મિત્રો, કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કેમ કે તેમની આત્માને શાંતિ મળે. તો મિત્રો, તમે જોઈ શકો છો એ વિડીયો કે જે હોસ્પિટલનો છેલ્લો વિડીયો છે અને ત્યારબાદ હજુ હું તમને એ વિડીયો પણ બતાવીશ જે લાઈવ પ્રોગ્રામનો વિડીયો છે. અને આ જે વિડીયો છે આજે હોસ્પિટલનો, એ વિડીયો અમદાવાદનો જ છે અને ત્યાં એમનું પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તેમની હાલત શું છે અને ઘણા લોકોને દુઃખ થયું છે. તો તેમાં સૌથી વધારે તો જયેશભાઈ સોઢાને થયું છે, કારણ કે તેમના જોડે જેમણે એક્ટિંગ કરેલી છે. અને આ છે તેમનો છેલ્લો ઇન્સ્ટાનો વિડીયો કે જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણે જોયું વિડીયોમાં કે માયરા સોયા એ બહુ સરળ સ્વભાવના છે અને એમને એવું કશું મોટાઈ છે નહીં. તો મિત્રો, તેમનું દુઃખદ જે અવસાન થયું તેમાં ઘણા કલાકારોને પણ બહુ પ્રભાવ પડ્યો છે. તો મિત્રો, તમે કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. અને આ છે તેમના લાઈવ પ્રોગ્રામનો છેલ્લો વિડીયો, જે તમે જોઈ શકો છો કે કેટલો સરસ ડાન્સ કરે છે. તો મિત્રો, તમે તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી.